અને હવે વાત કરીએ કોંગ્રેસની ન્યાય યાત્રાની, તો મોરબીથી કોંગ્રેસની ન્યાય યાત્રાનો પ્રારંભ થયો છે. દુર્ઘટના પીડિતોને ન્યાય માટે કોંગ્રેસે યાત્રાની શરૂઆત કરી છે. મોરબી દુર્ઘટના પીડિત પરિવારજનોએ નિવેદન આપ્યું છે. પરિવારજનોએ સીબીઆઈ તપાસની માંગ કરી છે. કેસ ફાસ્ટ ટ્રેકમાં ચલાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આરોપીઓ સામે ત્રણસો બેની કલમ લગાવવામાં આવે. હજુ સુધી અમે પૂરું વળતર નથી મળ્યું તેવી પણ વાત પરિવારજનોએ કરી છે. ન્યાય ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. કોંગ્રેસની ન્યાય યાત્રામાં અમે ગાંધીનગર સુધી પણ જોડાશું.
અમને ન્યાય જોઈએ છે.
વર્ષોથી કામ કરાવનાર કોંગ્રેસના કાર્યકર્તાઓ ખુદનો પરસેવો રેડે છે.
અમે આ ન્યાય માટે લડત લડીએ છીએ.
આપ સૌને સલામ, ધન્યવાદ.
અમને અને એવો ન્યાય આપો કે છે ને સરકારને એમ થવું જોઈએ કે ભાઈ ન્યાય મળ્યો છે એમ યાદ રહેવું જોઈએ, ઇતિહાસમાં બની જવું જોઈએ આ બધું.
આ સાથે સાથે પોલીસ તંત્ર, સાથે સાથે પ્રશાસન તંત્ર અને અહીંયા આ ચોકના રહેવાસીઓ, આ બધાએ નામી અનામી લોકોએ જેમને જેમને અમને સાથ અને સહકાર આપ્યો છે એ બધા જ મિત્રોનો આભાર.
અને આ જે ન્યાય લડવી છે, અમે અહીંયાથી ચાલુ કરશું ચાલવાનું, ગાંધીનગર સુધી જવાનું છે અમારે. અને ત્યાં પણ આ લોકો બધા આવવાના છે અમારી જોડે.
સાથે સાથે પત્રકાર મિત્રોનો આભાર, માઇક સાઉન્ડ મંડપ આ મિત્રોનો આભાર.
અમારો દીકરો એનું શું? અત્યારે અમારે રક્ષાબંધન આવે છે, મારે ક્યાં ભાઈ લાવવાનો? મારા ભાઈને રાખડી બાંધવાની છે, મારે એ ભાઈ ક્યાંથી લાવો?
અમને નાની નાની આ યાત્રામાં આર્થિક મદદ કરી છે, કોઈએ જમવા માટેની વ્યવસ્થા કરી છે.
મને મારા પતિને ને મારા ભાઈને ન્યાય મળે એના માટે અમે લડ લડવી છે.
આવા તમામ મિત્રોનો આભાર.
એને એવી કડકમાં કડક સજા કરો જયસુખ પટેલને કે જેને એ આ જિંદગી ભર યાદ રહે એને.
જેમણે અમને રહેવા માટે કૃષ્ણા હોલ કાનાભાઈએ આપ્યો છે એમનો આભાર, રસોઈયા મિત્રોનો આભાર.
અમારી માંગણી તો કે અમને ફાસ્ટેગમાં કોસ કોર્ટમાં કેસ ચાલે, ત્રણસો બેની કલમ લાગે અને સીબીઆઈને તપાસ સોંપવામાં આવે અને અમને પૂરેપૂરું હજી વળતર કોઈ જાતનું મળ્યું નથી, પણ એ વળતર પણ અમને પૂરું મળે અને અમને પૂરેપૂરું હજી સુધી ન્યાય મળ્યો નથી, પૂરેપૂરો અમને ન્યાય મળે અમે એવી આશા રાખીએ છીએ. અમે ન્યાયની સાથે ન્યાય કા હક મિલને તક હમ અમે એની સાથે છીએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે સાથે જ રહીશું. ગાંધીનગર સાથે અમે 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 પણ અમારા મૃતક પરિવાર ટીમ બનાવીશું કે પાંચ પાંચ જણાની કે દસ દસ જણાની કે ભાઈ કેટલા કેટલા કિલોમીટર ચાલુ, કારણ કે દરેક વ્યક્તિઓ દરેક પંદર દિવસ ના ચાલી શકે, એટલે પોતાના પાંચ પાંચ દિવસની અમે ટીમ બનાવશું કે જેથી કરીને પોતાના પણ રોજગાર લઈ શકે અને બધાને તકલીફ ન પડે એવી તમે આયોજન કરશું.
હું શહેર પ્રમુખ.